જી જય બાબારી, ગુડ મોર્નિંગ બધાને મિત્રોને.
તું તારે 250 જ ના તો એને હવા હો જ આલે બધું તું કરી જાય, બાટલી ઉતાર નાખે ને.
મિત્રો, તમને એક હું વાત કહું, બેગ હતું ને એટલે થોડો લોડ પડતો હતો, પણ બેગ અમે મૂકી દીધું ટ્રેક્ટરની અંદર. સંઘ હતો અમારે ડીસા બાજુનો હતો, અને એટલી હેડવાની રાહત મળે ને વાત થોડી તો 50% ફરક પડી ગયો. પૂછી લો આપણને.
હવે બહુ મજા આવે, બેગ વગર તો ખૂબ જ મજા આવે.
હા,
અમારા માણસો આગળ નીકળી ગયા છે, નિયન પાસે બેગ છે ને અમારા પાસે બેગ નથી, એટલે હવે અમે ખૂબ રાજી થઈ ગયા હતા.
રાજી થઈ ગયા. અમે ત્રણ જણા હતા, હું, મેહુલ કાકા અને નરેશ કાકા. અહીંયા ત્રણ જણાને બેગ મૂકી દીધી એ ટ્રેક્ટરની અંદર ને.
એટલે બાબારી કૃપા તો કરે જ, પણ લેટ કરે.
હા હા, તો તમારું નામ લીધું ને મેં. હા, અને મૂકી દીધું હે. અને પેલા જે આગળ ચાર જણા લેકલા ને એ ગુડાણી જેટલે પોકવાયા, એ ગુડાણી મારી સોરી, તો અહીંયાને અમે ફોન કર્યો, એમ કીધું હું બેગ ટ્રેક્ટરમાં મૂકી દીધું. તો એ એવું કે મને કે ઓળખાણ કરાવો કે અમારી બેગ મૂકવા માટે, પણ તમારે આગળ નહોતું લેકડવાનું.
આજ તો બહુ મજા આવે છે, બહુ મસ્ત વાદળ છાયું છે અને બહુ ઠંડુ છે.
તું તારા લુગડે લુગડે લઈ લે, પછી ગાડી જઈએ કે તું બેસી જા.
આજે કાલે બહુ તડકો હતો, આજે ઓછો તડકો છે, એટલે આજ બહુ હેડવાની બહુ મજા આવે છે.
હા, તારા લુગડે લુગડે લઈ લે.
હા, અને
ને પોણીની સગવડ થઈ જાય, ખાલી નોમ લે તો બાબાને ખાલી એટલું કહે કે પોણીની ત્રસ લાગી છે, ફટ પોણી કોઈ બી જગ્યાએથી હાલવા આવે માણસ.
હા, તું ખાલી બેગો બેગો લઈ લે અને એ બેસી જા.
પોણી સેવા ચાલુ જ હોય
તને ગત્તું નથી કરું કેજે.
એટલે બાબાનો પરચો ભારી છે.
સારી હે. તો જે પણ યાત્રુ, જે પણ પગ પાળા જોરાય એ મિત્રોને સેવામાં કોઈ દાડો ખોમી નહીં પડતી.
તારા કપડા કપડા કાઢી લઈ લે, મારા બેગમાં ભર દેવા. હા, ઘોડા તો મારા મહેમાન કેવા, અમે તને દક્ષિણા આલે લઈ
અને જોઈ શકો જેવું એ ઠંડુ વાતાવરણ, એવું ના લાગતા કે પેલું લાગે આઈફોનની અંદર પેલું થાય, પણ રિયલની અંદર આ એકદમ ઠંડુ વાતાવરણ, વાદળ હે. અને જગ્યા જોવા આ બાજુના, હા હા હા, હજુ તો આ ખાલી શરૂઆત છે, આગળ આગળ ઘણી જગ્યા મસ્ત મસ્ત આવશે.
પેલા વાર્તામાં ચિત્ર આવતા ને, એવો ચિત્ર બતાવે હોય મસ્ત મસ્ત.
હા મસ્ત. હા,
પેલા જૂની વાર્તાઓ આવતી ખબર હે, એવા ને એવું બધું બતાવે અહીંયા.
ઝૂમ તો આ ઓગળી બાજુ અડાડીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. નહીં એ તો મેં ગુડામણી તો પેલા પેલી ક્લિપમાં અહીંયાને પકડી લીધું છે, પણ ગુડામણીથી આગળ આપણને આજનો ટાર્ગેટ ક્યાં?
ગુડામલાની
ખાલી ખાલી બાજરી બતા, બાજરી.
બાજરી આજનો ટાર્ગેટ
અહીંયા પાણી વગર બાજરી હુકાઈ ગઈ, વરસાદ બહુ પડે તોય પણ
આપણે નગર રોકાવાની ગણતરી છે. નગર
નગર શેઠ, આજે નગર પોકી.
જેમ બને એમ નગર પોકવાનું છે સેન્ડુથી.
હા, કે વાદળ સારું હશે ને તો શેઠ નગર પહોંચી જા.
તડકો હશે તો વર્લ્ડ 3 કલાક
વર્લ્ડ. કે ગરમીનું ના હેડે ભાઈ બી.
ગરમી બહુ પડે છે હાલ તો, વાદળ છાયું પછી નક્કી નહીં કર.
અને આ બાજુની બાજરી તમે જોવો ખાલી.
પાણી વગર તો આમ આમ
વરસાદની બહુ જરૂર છે અહીંયા.
આ બાજુ પાણી ખારો હોય ને બોરના.
પાણી આમાં બોરનું પાણી એટલું બધું ના સારું આવે, વરસાદ પડે તો બાજરી થાય.
હા બોલ. તો જય બાબારી. તો જય બાબારી, આગળ જઈને મળીએ. મિત્રો, આપે ફાઇનલી જંગલની અંદર ઘૂસી ગયા છીએ અને આગળ દેખાણું હોય પોણી હેડેરું હોય.
તડકે તડકે તરી આવશે.
ને ઓયસી ઓલો
શું કહેવાય, એટલે આગળ નેર હે હું તો પછી નેર છે, એટલે આ આગળ લહેર હે, પણ આ શોર્ટકટ રસ્તો હે, પેલું 4 કિલોમીટર ભૂમા જવું પડે એના માટે.
લે રાખવું હશે.
પણ શોર્ટકટ છે, પણ આગળ જવાય તો હેડશું, નકે પછી આપણે ઓલરેડી નદી હેડે રહી ખતરનાક.
પછી હા નેર બતાવી. હા, નક્કી આપણને જોખમ નહીં. હા, નહેર હે
હા,
નદી બતાવો, નદી હે નદી.
ને, નહેર હે કે નદી હે? લૂણી નદી હે.
તો લુણી નદી આવી ગયા છે આપણે, પણ
હા, બતાવો બતાવો બતાવો.
હા, ભાદરું નહીં હેડવાનું.
આપણે ભાદરું નથી હેડવાનું. જો જગ્યા હશે તો હેડશું.
હા, અહીંયા આમ જવાનું.
સરસ જગ્યા છે.
આ દેખો મિત્રો, પોણી કેટલો હે લૂણી નદી. આ વસી લેકલે આમ પોણી નહીં, પોણી તો મને પોણી નહીં હેડું.
ના, પોણી તો ગતું નહીં. તો મિત્રો, પોણી આવી ગયું છે ખતરનાક ને આપણે સીધો રસ્તો પકડવાનો છે.
હા હો, જુઓ તમે ખાલી પાણી
આપણે અહીંયાથી કિનારે કિનારે જવાનું છે. કિનારે
હા, આ
કેટલું હેડે.
કિનારે જો અડધો કિલોમીટર એટલે રસ્તો મળી જાય.
બાજુ જવાનું.
લૂણી નદી બહુ મસ્ત ચાલે છે. આપણે
ચાલે, પોણી બહુ ચાલે એટલે યાત્રીઓ જે પગ પાળા હેડે એને.
નદીમાં ચાલવું નહીં, પછી આ
હેડવું નહીં, 2 કિલોમીટર વધારે હેડવું ચાલે.
હા,
રોડ ઉપર જતું રહેવું. રોડ ઉપર થી
શોર્ટકટ હેડતા ના હો.
શોર્ટકટ ના હેડતા એવા શોર્ટ.
આયા.
તો પેલું આપણે ખબર અમે ચેલેન્જ વિડીયા બનાવવાના જંગલની અંદર જતા, હા એવું થઈ ગયું. વસીને જવાનું છે ને,
હા, વળતી ના.
હેડો, ઓયથી હેડો.
વસીને જવાનું.
બહુ ખતરનાક ઇલાકો છે.
પેલા જંગલની અંદર અમે ચેલેન્જ વિડીયા બનાવતા, એવું થઈ ગયું, પેલું એડવેન્ચર જેવું થઈ ગયું, એડવેન્ચર જેવું,
ખતરનાક હલવાના હતા હું.
એડવેન્ચર ફૂલ એડવેન્ચર જેવું. અને ગરમી તો હે અને પણ વાદળ છાયો હે પણ એટલે વાંધો નહીં.
ખતરનાક હો ગરમી તો.
ઉપર આવો, ઉપર રોડ ઉપર આવજો, રોડ ઉપર બધો.
આપણે સંજય નામ સંજય પેલું ખબર ઠીકડા વાળું વગાડે એને આગળની બનાવે, શોર્ટમાં બનાવી દે ને લોંગમાં પણ બનાવી દે.
હા હા હો, તમારે પણ નમ વાળા વિડીયો બનાવે તો કહેજો, હું બનાવી આપું છું.
તો તમે હા, હું ઇન્સ્ટા આઈડી ને, ઇન્સ્ટા આઈડી હું તમને આપી દઉં, નીચે દેખી લેજો તમે એને અને ફોલો કરી દેજો સંજયને.
હા હા,
તો જય બાબારી, મળીએ આગળ જઈને બીજે.
જય બાબા. બોલો રોમા પીર કી જય.
જય મિત્રો. આપણે દેખો આ રાજસ્થાનની અંદર બાજરી કેવી થઈ ગઈ, બાજરી દેખી લો, જોઈ શકો બાજરી એકદમ પેલી થઈ ગઈ પોણી વગર. ઓ તો પેલું ગીત શૂટ કરે ના આવ્યા કાકા. ઓ ઓ વળો, ઓ બિલ કાકા, ઓ તો ગીત શૂટ કરે આજુબાજુ બાજરો અને બાબા તારો આશરો. હા હા ઉભા, ઓ તો ગીત હીરું શૂટ કરે. આ બાજરી છે દેખો, વચ્ચે વચ્ચે પેલી સિંગલ પટ્ટી હે, દોડી હે અને આજુબાજુ બાજરી, તારે પેલું સોંગ શૂટ કરે એ જગ્યા ઉપર. તો મિત્રો આપણે ભાદરાથી નદીમાંથી પડ્યા હતા, પણ આ ફુવારા ભમેરા ને એ ફુવારા કયા બોરના પાણી નહીં ભમતા, આ હે ને જે નદીનું પાણી એ નદીના ફુવારે ભમેરા, એ અંદર મોટો મેચીલતા. જોઈ શકો આ રૂની નદીની અંદર, રૂની નદીની અંદર દેખો લોકો એને પાણી હેડે તો નાવા જોઈએ, પણ આવી જોખમ, આવી કોઈ દાડો જોખમ નહીં કરવાની.
પેલા ચકલાને લે, ચકલાને
આ દેખો
શોર્ટ વિડીયો બનાવજો,
શોર્ટ મીડિયમ લે ને, ચકલા કદી બાજ ના હોય.
ચકલા નાવા જતા રહ્યા પણ બાજ નહીં બનો તમે, યાદ રાખજો. તો બધા એમ સમજતા હશે કે આપણે કે ગુજરાતની અંદર બકરાઈ, પણ અહીંયા રાજસ્થાનની અંદર બકરાઈ. ઘેટા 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 ઘેટા. જય બાબારી. દેખો
કયું ગામ લાગે બા? થોડું ફોનમાં કોઈ રહેજો. ગુડે માલોણી.
કેટલું દૂર છે ગુડામાણી, કેટલું દૂર હે વટે? દેખો બકરા અહીંયા ઘેટા ઘેટા, સોરી યાર ઘેટા.